લા ભુવાજી કઈ કઈ થાચો જો તો નહીં કેવું કશું મને.
શું ભલે તમે બે જણા આયા તેમના.
એટલે યાર મારી ફેવરેટ સ્ટાઇલ નહીં રહી તો એ હા મને નહીં રહેતા આવી રહ્યા.
હું કહું ભુવાજી, કેટલા રહ્યો વારી?
બોલો. બસ આવી ગયું હવે આપણો ખટકો ખટકો આવી ગયો,
ખટકો રાખો ને યાર, કંટાળી ગયા.
એ ઉભા રહો, ઉભા રહો, શું હેડે, શું હેડે?
આવી ગયો.
હું ભાઈ
એટલે ઓળખતા નહીં તમે?
ભુવાજી મળવા આયા અમે.
એ માટે ના હોય, અપોઇન્ટમેન્ટ લેવી પડે.
હા કરો, હું
એવું હા?
ઓળખું છું, હું બોલાવું.
આ ભુવાજી,
એ મારી અજંતા ઇલોરા ગુફાની કાળી કોટરીનો કેર આવ્યો, બહાર નીકળો.
ઓહો ઓહો ભુવાજી,
ભુવાજી
ભુવાજી રામ રામ.
રામ રામ મારા ભાઈ, રામ રામ. તમારું ઓળખ્યા ઓળખ્યા.
ભુવાજી ઓળખ્યો ને મને?
તમે પેલા કાળા કાળા કરવા વાળા.
હા,
હા, સાચું સાચું, ઓળખ્યા.
એમના રેફરન્સ થી આયા અમે.
હું અમને ફોન કર્યો થોડું તમારું.
કોમ પડી છે, કોમ પડી.
ઓવા
કોમ એવું હોય ને ભુવાજી કે ઓમનાથી થતું નહીં, બરોબર?
હમ હમ
એટલે તમારા સિવાય છૂટકો નહીં એવું કે હારે તમારા જોડે આયા.
ભાઈ જુઓ, ભલ ભલો કોમ હશે તો પણ આ ભૂવો કાઢી દેશે, બરાબર?
બરોબર.
તમે ના આ કે અને હું કહું એમાં ઘણો ફેર.
તો એવું તો આ કહેતા હતા પણ એમનાથી ના થયું. એવું
તમારું કામ તરત થઈ જશે, ચિંતા કરતા નહીં ભાઈ. શું કીધું?
એવું એમ?
હા, સો આયા મારી જોડે, તમારું કામ 100% થઈ જશે હો.
બરોબર. સારું સારું ભુવાજી, કંટાળી ગયા અમે તો.
મને ખબર છે ભાઈ, અમે કંટાળેલો હોય ને માણસ એ જ મારી જોડે આવતો હોય છે. કોઈનો કંટાળો દૂર કરવો મારા હાથમાં હોય છે અને થઈ જશે 100% તમારો કંટાળો દૂર હો.
એવું? હા, તમે સાડા પાંચ ચોકન ટાળશો.
પાટ ઢાળીશું આપણે મંદિર આગળ ઢાળીશું.
મારું શું પેલું જોડી જેમનો દોરો લીધો તો તેમનું વગાડીને ડોસીને હાથ પહેરાવ્યો, તેમની મોડી પડી. હવે એમને ભેગું થવા જવું પડશે મારે હવે. પછી આગળની કાર્યવાહી લઈએ.
લે એ ડફોળો, આ રસા તમને નાખો લે આ છોકરો
બોલશે નહીં, આ તો ભુવાજીની સ્ટાઇલ એમની.
આવી સ્ટાઈલ
જેવી તેવી વિદ્યાઓ નહીં શીખ્યા, કોંગરુ દેશમાં જઈને શીખીને આયા આ વિદ્યાઓ.
એવું હો? ના ભાઈ, લે કશું વાત હોય તે હોય તો. હું કહું ભુવાજી, પાઠમાં ટાળવાનું આયોજન કરો.
બોલો પાઠ ભુવાજી
પાટ તો તમે જુઓ, હાલ જ ઢળી જાહ.
આટલા ખતરનાક ભુવા રે
તમે જોવો ખાલી
એ ડુબલી, પાટનું આયોજન કરી દે.
બાપરે,
થઈ ગયો પાટ, ઢળાઈ ગયો ભાઈ, ઢળાઈ ગયો પાટ.
સાચું?
ચંપલ બંપલ હોય કાઢી દેજો હો.
લે આવું ચમકો
પણ ઓહો, એ પાઠ ધાડે ને એટલે 10 ફૂટ એરિયામાં એટલા ચંપલ જોવો જ નહીં.
એવું ને?
ઓહો, એવું કોમ કરે ભુવાજી.
હા તા એટલે હો પાઠ તો તૈયાર થઈ ગયો. બહુ ભયંકર ભુવાજી છે.
થઈ ગયો ને? હા તો ભુવાજીની વાત ના થાય.
ભુવાજી બેહો તા,
ભુવાજી બેહો તાણ.
બેહો બેહો, બધાય દુખિયારો બધાય બેહો ભાઈ.
અમે બેહીએ કે નહીં? એવું લો તા.
એ મારી મોગલી, છેલ્લે તારું દુઃખ દૂર કરું હો બે હજી.
એટલે ભુવાજી કૂતરો તો બેહાડે હોય કા?
શી ખબર, શી ખબર.
વાઘ છે એમના.
ભલા મળા આ વાઘ તાર શું હ?
તો કૂતરું નહીં, આ તો કામરૂ દેશની કમાણી કરીને લાયેલો આ મારો જણો વાઘ છે ભાઈ.
એટલે આવો વાઘ કૂતરા જેવો
ઈકણ અમારે આવા જણા વાઘ હોય.
ના હોય.
હા, હવે ધીરે ધીરે વચ્ચે આરે.
ઓહો,
હા, વિદ્યા વાળો. હા, જો વધારે જાણી જાય ને તો મોટો ડંગ થઈ જાય.
તો મન તો કૂતરું જ લાગે.
ભુવાજી ઉભા રહો. ભુવાજી યાર ચોખા ખાય તમાર પાટના,
બરાબર ભાઈ, હું જોઈ લઉં
એટલે માપે રે ને મારી નાખે તો ભુવાજી.
ભૂખ લાગી છે ના લઈને આયા હતો પણ.
ભાઈ એનું કારણ. હા, આ ચોખા ખાવાનું કારણ છે ભાઈ ને કે ખીચડી બહુ ભાવે નહીં,
એવું હોય?
એટલે જ.
તેમાં ખીચડી ખાય ને એટલે ત્યાં ચોખા ખાય. પણ નોનડિયા છેચીને ખા કે કાચા કાચા ચમંડ્યો હી.
ઈશારા કરે ભુવાજી.
હોના વૈરીનો સામાન લેતા આવો, હોના વૈરીનો આપણો તો પડ્યો હો.
તો કણ જો બે હું લઈને આવું.
અવ્વો તો હા લેતા આવો.
એટલે આ તો હોના નહીં નાખો કે નવરાવા આવ્યો હો ભાઈ.
તમે ભુવાજી એવું થયું
નવા નવા હા ને એટલે ખબર નહીં પડતી.
આવું નહીં કરવાનું. હોના આમ સામાન્ય આમ હોય ભાઈ, આમ બધું નવરામ ના હોય.
એવું
હા,
મને શું ખબર યાર, હું નવો નવો શીખવું હજુ તમારા હંગાત આવું.
તમે કહેતા નહીં કે સોનાવણી નખાય
કદી જોયું ના હોય ને એટલે
ના કયો, આવ્યું તો ન નખાય હો.
કઈ દેવું પડશે.
બરોબર થઈ ગયું ભુવાજી.
હા, બેહો, થઈ ગયું થઈ ગયું.
અને આ તો વેવાન માથામાં તમારા હા
કમ્પ્લીટ કમ્પ્લીટ. ના ના, મેં ક્યાં ચોથી લાયા તા એક મેં ક્યાં.
એટલે કહેજો તાર તમે યાર, મને કશું આવડતું નહીં બધું.
તમે ભૂડો શું?
પણ આ ભાઈ જ પહેલી વાર મળ્યા હન, પહેલી વાર જ ઘેર જતો હું એમના.
અલે આ તો નાવાની જગ્યા હે.
પણ સમજાઈ દે, સમજાઈ દે. તમે રીહ ના ચડાવશો, સમજાઈ દે.
હું રીસ નહીં ચડાવું,
હું કદી ભુવાજી આમ જેલો નહીં ને એટલે.
તમારે ક્રોધિત નહીં થઈ જવાનું.
હું તો ના છોકરો હતી કોઈ દાડો ભાઈ.
માતા તરત આવી જાય હો પાછી.
ચિયો ચિયો માતા આવી આમ ભુવાજી.
દર્શન કરવા હી તમારે?
હમણાં થોડી વાર બેહો તો દર્શન થઈ જાય તો.
એવું
હોવ,
હવે થાવા દર્શન હમણાં.
વિશ્વ આવે કઈ યાર.
પણ તમે મને કહો, તમે શું કોમમાં આયા હોય તો કયો.
હવે અમે કહી દેવું તમે ચેક કોમમાં આવ્યા તો તમે હેના ભુવાજી.
બસ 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 બસ, મને ખબર પડી ગઈ.
હા તો બરોબર
તમે બહુ દુખી આત્મા છો ભાઈ, દુખી આત્મા છો, મને ખબર પડી ગઈ હો.
બરોબર.
અલ્યા હું દોણો ફેદું કે ના ફેદું બધું ફેદી વળું, મને ખબર પડી જાય કે હા મોઢા પર હસવું હોય ને તો મને ખબર પડે દુખી નહીં આર્યો મોણસ.
એવું હા એ વાત સાચી.
અને વાશોમાં વાહુ હોય ને તો ખબર પડે દુખી માણસ છે ભાઈ.
બરોબર સાચા ભુવાજી. લ્યો
એવી મારી જોડે માતા છે ભાઈ હો.
જી માતા પણ કે
એ તો હમણાં મોડા દર્શન કરાવું
ક્યાં કરાવશે પણ. હા ભુવાજી સાચું ભુવાજી,
ભયો, તમારા દુઃખ તો હું દૂર કરી જ દઈ હો. હા, ચિંતા ના કરતા.
સાચું સાચું.
પણ અલા ભાઈ, એ થોડી રેકડી થાય આપણે માતાના દર્શન કરીએ તાણ આપણે.
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લેતું જાય, જાય જાય, લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લેતું જાય. એ વાળ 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 તારી વેળા રે વાળ, વાળ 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 તારી
ખમા ખમા ભાઈ ખમા.
કોણ આવી માતાજી?
ડૂબી રે વાળ.
અલ્યા હું ટુબલી લેટાડી આવી ભાઈ.
તો માતાજી ચૂંટણી લેતાડી કેમ?
અલ્યા એ મારી માં શરદી રહેતી હતી ભાઈ, એટલે મારે એને ટુબલી લેટાડી નામ પાડવું પડી ભાઈ.
હશે હશે, બરોબર હશે.
જેવી તેવી નહીં ધૂણતા પાછી લેટાડી
બસ
હા ટુબલી લેટાડી
લેટાડી.
બસ માતાજી, બસ બસ, કમા કમા
ખરી ભાઈ.
ખમા ખમા
કમા કમા.
ના હવે તો નહીં જ પાછી વળે, આઈસ્ક્રીમ ખાધા કે નહીં જાય ભાઈ.
લેતા હું.
મારી માસ આઈસ્ક્રીમ ખાવા વાળી છે ભાઈ.
હા લેતા માતાજી રો આઈસ્ક્રીમ.
ખમા તમને ભાઈ.
ખમા કરો, લાવો છો આઈસ્ક્રીમ લાવો છો.
માતાજી કઈ લાવ? વાડીલાલ લાવ કે કઈ 50 વાળી 20 વાળી?
પાડાલા લાવ, પાડાલા પાડાલા આઈસ્ક્રીમ લાવ ભાઈ. બાપા, ખમા ખમા મારી ટુબલી લેટાડી ખરી ભાઈ તું. ભાઈ તમારા દુઃખ દૂર કરશે નક્કી. હા મારી ટુબલી લેટાડી ભાઈ.
ભુવાજી દુકાન બંધ થઈ ગઈ બધી. આ ખમરે કરો, કાલ ખુલે એટલે લાવશું.
એ કશો વાંધો નહીં, ખમે કરું, શાંત પડી જા, શાંત પડી જા.
હા હા, ખરી ખરી માતા ભાઈ તો થયો.
ધ્યાન દર્શન
હવે મોનવા મોડે હું 20%, હજુ 80%.
હજુ 80% મોની જાઓ તમે.
હા એવું હોય
વાતો તો હવે ચાલુ થા.
ફોનમાં કે નહીં ઊંઘે નહીં, ચમ ઊંઘ હાર્યો?
આમ ભાઈ
હા ભુવાજી,
તમે એક દુઃખ તો જબર લઈને આવ્યા છો,
ઓવ
જબર એટલે જબરજસ્ત દુઃખ લઈને આવ્યા છો.
આવ્યું હાથમાં
હાથમાં પકડી લીધું મેં.
એવું?
હમણાં પાટમાં જો નાખું ના મારું નામ ડુબલી લેટાડી નહીં ભાઈ.
હા માતા
હા ભાઈ
કયો
તમે ખોદેલી વસ્તુ કાઢીને લાયા છો ભાઈ. હો
ઓવ લાયા લાયા.
ખોદેલી વસ્તુ તમે લાયા છો.
હાચું ભુવાજી,
અને ભાઈ વખો છે લે, હું ડુબલી લેટાડી કહું છું ભાઈ.
હાચું હાચું. હવે મને હું 30%.
હા ડુબલી લેટાડી ખરી ભાઈ. ધીમા તોડજે મારા ખભા દુખે છે.
આગળ બીજું એ મોની જાઓ 70%.
એવું બરોબર બરોબર.
હા અને ભાઈ અલે રેકડી કર કે ભાઈ.
હા
એ સાયકલ નો વેતન તો ગાડીઓ તો લાઈ, બજારે બિહાડ્યા કેર બોધી રડવા આઈ.
હા
એ આઈ લેકારી માતા આઈ.
હાચું હાચું ભાઈ,
હા હા.
હાચું હાચું.
સાયકલ નો વેતન તો ગાડીઓ તો લાઈ,
ટેકડીએ જબર કરો આ ભાઈ.
અલે ડુબલી લેટાડી કે, ડુબલી લેટાડી કે.
બજારે બિહાડ્યા.
એટલે ચમ ઊંઘ હારે?
ચમ આવું કરો ભુવાજી આઈ રહ્યો.
એટલે ઊંઘ આવતી ઘેર જતો રે ભલા મોળો કે બીજો મગજ થઈ ગઈ. એટલે ભુવાજી તો યાર દોન તો વેટાડી રે, આમાં તો ભૂત કરતા ભુવાની વધારે બીક લાગે.
ચિંતા ના કરશો તમ તાર.
આપણને તો નહીં દે.
ના દે
ઓ ભાઈ
ભાઈ જુઓ તમે ચિંતા ના કરો, હા હું નહીં ખોવા દઉં. હા હું અગરબત્તી તો સુગંધ હારી એટલે સુગંધથી બધા જાગતા રહ્યા.
હા એ વાત સાચી.
હા ઊંઘતા નહીં લે. હો
એટલે આ તો મસર મારવાની
આજ મારી ડુબલી લેટાડી આધાર થા ભાઈ.
ભુવાજી પેલા ગુફામાં રહે ને એટલે મચ્છરોનું પ્રમાણ બહુ વધી ગયું છે ને, રાખ જ છે આવી.
એટલે આ એમનો વાળ કરે છે કે ને ત્યાં ખાલી નો વગર બત્તીનું ને એટલે એમને મસર ના કહેવાય.
મગજ મગજ વાપરે ભુવાજી જબરજસ્ત.
હા દિમાગ વાળા. હા ભુવાજી આખું ગોમ નહીં હળગાવાનું તો કેટલું હળગાવી ભલા મોણા.
ભાઈ, બધે મારે ધૂપ આલવો પડે. પકડી રાખ, પકડી રાખો. હે મારી ડુબલી લેટાડી. હવે તમારી મેઇન વાત પર આવું પ્રભુ હો.
એ અગરબત્તી ચોખ્ખી આ ચાલે બે ચોકદી રહી તું ભલા મોણા. ખાલી એક જ રાખ એવું કેવું ભુવાજી? તો બધી રાખવી હે.
બસ બસ, એક રાખો બાબુ, એક રાખો, એક રાખો, એક રાખો, બસ પકડી રાખો.
લે ગોડા પકડ.
સાચું સાચું. ચાલો ભૈયા, વેણ જોઈ લેજો.
એટલે માપના નાખો ભલા મોણ, ચેલા નાખ્યા તમે તો. ઘણો ઘણો નહીં આવડતું.
સો સો
આ
શું હ પણ
સો વેન વેન સો
વેણ છે ને?
એ કેવું હોય,
હા
પાણીનો આંકડો
હા, મારી ઢુબલી લેટાડી. હા, આટલું વધાવો જોઈ લો ભાઈ, વધાવો જુઓ
સો.
છે ને
કારીગર બનાવી દીધો તમે તો ને.
એક દાડો જ આવ્યો તો
નિહાળ બિહાળ જાય કે નહીં? પણ આ ભુવા ભોપાળામાં જ જાય.
જાય. ના ના,
ભાઈ. જે વાત કોની સાચી કહેજો હો, અને ખોટું હોય તો ખોટું કહેજો.
ક્યાં ભુવાજી? સાચું સાચું.
આ ઢુબલી લેટાડી ભાઈ જે બોલશે સાચું બોલશે. એટલે કોણ બોલે ભાઈ ખબર?
હા હા માં હા. કોણ?
એટલે આ ઢુબલી લેટાડી.
ખરી ખરી.
હા, એટલે રેકડી કર, લે રેકડી કર કે.
એમાં પંડિતની ટુબલી લેટાડી માતા વળી હો ભાઈ.
હા ભાઈ વાહ.
હા ભાઈ હા,
સાયકલ નો વેત નતો ને ગાડીઓ તો લાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રળવાઈ.
એ ભાઈ બસ આખું એક બે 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 કરે ભુવાજી.
સાચું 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 સાચું.
કોઈ શીખવાડે નહીં બીજી રેડી હોવાના.
એટલી તો બહુ થઈ ગઈ, આખી રાત કાઢી નાખે અમારા ભૂવો.
એકમાં ને એકમાં.
એકમાં ને એકમાં આખી ડબલ ડબલ ગા ગા કરે એટલે બાપો બાપો થઈ જાય.
નવી રેકોર્ડિંગ કરી નહીં, હવે કરવાની હે.
હા
ભાઈ જુઓ, તમે ખોની બજારમાં એક વસ્તુ આલી તમે,
સાચું.
જે હોય સાચું કહેજો હો.
હોવે સાચું સાચું.
પકડ્યું પકડ્યું.
હવે ભાઈ આ દુઃખ બધું એ ખોની બજારનું આવ્યું છે ભાઈ આવી હો.
પહેલી કરતા વિશ્વાસ આવ્યો હો.
અલ્યા હું ઢુબલી લેટાયેલી ભાઈ, જો તો નહીં બોલતો બાપા.
સાચું સાચું માતાજી લ્યો.
ઢુબલી લેટાયેલી ભાઈ, ભાઈ અલ્યા હું ઢુબલી લેટાયેલી આવી ભાઈ.
હા ભુવાજી.
અરે થોડો આગો રે ભાઈ, આગો રે.
હા હા. એ શું છે? એ શું કર્યું આરી?
એટલે લેટાઈ તો લેટાડી આવી તો લેટ.
આ તો સારું કઈ કઈ નાખે, નક તો ઉપર ના પડે આપડો.
એટલે હું ઢુબલી લેટાડી ભાઈ, લેટ આવો તો
એટલે આવું લેટ આવી તો લેટ આવે.
લેટાડી એટલે લેટ આવે જ ના.
આગો રે લે.
લે એ લોકો બગાડશે. એક કામ કરજે મારા ભાઈ
બસ ભુવાજી બસ.
ભાઈ તમારી વાત તો પકડાઈશો હો.
એવું. ઓય લે પકડા,
હા, હોની હોની બજારથી.
ડોક્ટર ફાઈટ થી શરદીની ગોળીઓ લેતા આવજે. હા આ ભુવાજી શરદી થઈ ગઈ.
અરે ઓમાય, એ ઓમાય ઓમાય, કાળા કાચંડા ઓમાય બેસે તો. એટલે મારો ગોળીની જરૂર નહીં, મારે તો આઈસ્ક્રીમ જોવો, આઈસ્ક્રીમ.
કેમ બે? એટલે આઈસ્ક્રીમ તો ભુવાજી હું જઈને આવ્યો, બંધ થઈ ગયું હ.
હા ઢુબલી લેટાડી. અલે મળી રહે જા, મારા કીર્તિ કાકાની દુકાને જા, એ મળી રહે આઈસ્ક્રીમ જા.
હમણાં મોકલીએ, પેલા દુઃખ પાર કરો. તમે તો આયો ખાવાનું પીવાનું ચાલુ કરી નાખ્યું ભલા મોણા.
પણ ભાઈ દુઃખ પાર પડી ગયું ભાઈ.
આ હોની બજારનો જે હોની બજે ઝવેરી રહ્યો ને ભાઈ, એને પકડી લાવો, બધું દુખીના ગીધામાં પડી રહ્યું ભાઈ.
ઓહો, એવું હો?
તો મને એવું દેખાય. અલે હું ડુબલી લેટાડી
શું કરશું? જવું હું ફોન લેવા?
લેતા આવો તાણી.
લેતા આવો, લેતા આવો ભાઈ. તો હજી થોડી શાંત પડું. એ શાંત પડી જા, ઘડીક શાંત પડી.
તો બેહો ભુવાજી, તમે બેહો, હું એકલો લઈને આવું.
લેતા આવો, લેતા આવો, લેતા આવો, જલ્દી લેતા આવો,
હેડો ફોની. હો,
આજે એકલા જ ખબર.
લેતા આવો. એ કથાડા પર બેઠીને લેતા આવજો હોની ભાઈ.
તમે તો સુધી તમે કોક વેટ પાડો.
લેતા આવો.
પેલા વાઘના બચ્ચા ઉપર બેહાણી લેતા આવો.
કેટલા રહ્યા ઝવેરી? ઝવેરી ભોગી લાવવા દે મને. આયા આયા ઝવેરીજી, હેડો, પેલું દુઃખ હાથમાં આવ્યું ભુવાજી જોડે.
હા હા, હું તમને જ ખોટતો, મારે ઘેર ઘણું દુઃખ છે, ડોશી ખાટલામાં ઊભી થતી નહીં.
હા ને, આ તો તાણ એ જ હોય એ કે ઝવેરીને પકડી લાવો અને ભુવાજી ખતરનાક શું ડેન્જર બધું કહી દે.
તો જેવું એવું બધું કહી દે, બહુ સારું કહેવાય.
હેડો, અમે તો ચેલી હો.
તાર ભગવાનના દર્શન કરવો પડશે મારે.
હેડો, એટલે તમને બોલાય, તમારે સિવાય નહીં મેળ આવે એવું.
હા,
લે હેડો, કટકટી હેડો તમે તાર. લે હેડો, હા, આઈ ગયા ભુવાજી.
કેટલા રહ્યું ભુવાજીનું ઘર?
હેડો હેડો, આવો આવો.
આવી ગયા ને?
આ ભુવાજીનો પાસ ટાળ્યો.
હા, જય માતાજી.
બેહો
આય આય, મારું કાળું કામ કરીને નાહરો વાળો આય.
હા,
ભુવાજી, તમારો વાઘ આવ્યો.
આ વાઘ હાલ તરિયા જાય ભલે હોય ના ને તું જતો રે, એ હમણાં ખાઈ જા.
વાઘ તો
છોડી મેં કંઈક ને ચોક જંગલમાં જઈને.
હા ભાઈ, ઝવેરી ભાઈ આયા પોતે.
અરે ઝવેરી ભુવાજી,
હા, તમે વસ્તુ લઈને ખાસી બધું ખાઈ ગયા હો તમે પ્રભુ. હો
વસ્તુ લીધી તેમની ડોશી ખાટલામાં પડી, ઊભી જ થતી નહીં.
હા, તે ચોથી તમને જવા દે ભાઈ. એ તો ઊંડું કાઢેલું તમે ખોદીને કાઢેલી વસ્તુ તમે ખાઈ ગયા હો.
ઘણા ડોક્ટરો બોલાયા, બધું બોલાયું, પણ મેળ જ પડતો નહીં.
ના પડવા દે, ના પડવા દે. હા, મારી ઢુબલી લેતા નહીં મેળ પડવા દે ભાઈ.
આમાં હા,
પણ ચિંતા કરશો નહીં, તમારું દુઃખ ઠેઠ નખામાંથી બધું કાઢી આલું. હો હા, હું જોતો નહીં ભાઈ દેવ મારું. એ ડુબલી લેટાળ છે મારી દેવી, ડુબલી લેટાળ.
ડોશી હાજી થઈ જાય ખરી?
ડોસી હાજી થઈ જાય ને ફરી ફરકડીઓ મારતી કરી નાખું તમે જુઓ. હા, ડોસી ફરકડીઓ મારતી કરી દઉં. પણ ઝવેરી ભાઈ, તમે મારી ડુબલી લેટાળના પાટે આવી જશો હો.
બોલો બોલો. હા હા,
પણ તમારું હારું તો કરે કરે અને હારું કરી દે.
ડોશી હરતી ફરતી કરી નાખે બસ બસમાં.
અડધી ફરતી કરી નાખું, તમારે કોતળે બેહીન કરી નાખું.
મારે તો કહેવાનું બે આવું બધું કોણ દોવો?
તમારી ડોશી ભાઈ તમારા હાકામાં નહીં ભાઈ.
ભલા ભલે
હાચું હાચું.
એ હું ઢુબલી લેટાળ મારા માથાથી ઉતારી તમને કઉ છું.
ભલે દેવી, ભલે ભલે.
ભાઈ તમારો પાર્ટનર તો જોશે, તમારો પાર્ટનર
બોલો.
એટલે તો જતા.
આયો આયો. અલે યાર, ફોન આયો તો વિદેશ જવાનું કાલ, આફ્રિકા, ફેરથી આફ્રિકા જવાના આવ્યું હો.
હા, તમે ભલા માં આફ્રિકા જો હો ને અમેરિકા જો એના દુઃખ તો કાઢેકતા નહીં, તો તમે એક અંકે બકાવતા ફરો શું બધાને?
ભાઈ વબળો, આ ડુબલી લેટાનો પ્રતાપ એવો છે ને ત્યાં ભાઈ વિદેશ બધે જ ફરતા હોય.
હા, એવું?
અને કોમ એવા રૂપાળો કરે ને બાપો બાપો.
તો અમારું તો કામ કરે કે નહીં?
એ તો મેં થોડા બાંધી રાખ્યા હતા.
એવું?
મારા આકામ હતા.
એવું?
અને જો હું છોડી મેલું ને તો એ બધું છોડી મેલે.
એવું પાવ?
હા, એટલે થોડું માપમાં રહીને એમને કોમ કર્યું હોય.
કશું વાંધો નહીં, હેડો.
ચમ કે ભાઈ એ કરી નાખો તમે મારું દર્શન કેવું જ કરો, આ ડુબલી લેટરનું દર્શન કેવું જ કરો ભાઈ તમે.
એ વાત સાચી હો મારી.
હા,
સાચું સાચું.
એમને કર્યું તું એટલે હોય આયા છીએ આપણે.
અને ભાઈ
હા, બધું
ઘડીએ ઘડીએ મને ડુબલી લેટર મારી દેવી મારી હાજર થઈ જાય ભાઈ.
બધું આયોજન પહેલા પ્લાનિંગ કર્યું હતું ને પિક્ચર જેવું.
પહેલથી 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 ભાઈ, આવો મેઇન વાત પર આપણે આવીએ.
હા સાચું. લ્યો. કયો કયો.
આ ઝવેરી ભાઈ વસ્તુ લઈને હંતાડીને એમને બધું વગાડી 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 ઊંડું ખાલી દીધું અને પહેરાઈને પહેરાઈને એ ફદુડીઓ મરાઈ છે. હવે ફદુડી એમના જોડેથી મારી ફદુડીઓ ખટાવવાની છે.
બરોબર
એ મારી ઢુબલી લેટાડી મારી ફદુડીઓ કાઢશે ભાઈ.
બરોબર.
બરોબર ભાઈ ઝવેરી ભાઈ, એ આટલું વેણ પડે જોઈ લો ભાઈ.
ગણજો ભાઈ, આ ભાઈ એક્સપર્ટ હો આમાં.
આમ જોતા તો નહીં, જુઓ કે આમ જોડે બેઠા છો ને ભાઈ.
એટલે એક્સપર્ટ હો.
સ.
વેણ છે ને ભાઈ?
હા.
હા તો ઝવેરી ભાઈ તમારું દુઃખ દૂર થઈ જાય
બોલો. દુઃખ દૂર થઈ જાય બહુ સારું.
અને થઈ જાય એટલે એ આટલો વધારો પડે,
ઓછા દોરા નાખો તું.
એટલે સમયનો વધારાનો છે ભાઈ.
સ.
છે ને 100% તમારું દુઃખ દૂર થઈ જાય. એવું કોણ બોલે છે ભાઈ ખબર? મારી ટુબલી લેટાળી બોલે ભાઈ.
ખરી ખરી.
હા, પણ તમારે વસ્તુ લીધેલી પાછી આલવી પડશે, અને એમાં આ પાઠ પર આલવી પડશે, તાણ દુઃખ દૂર થાય.
હા ખરી.
એવું?
હા
પણ ભુવાજી એમ કરો, એક વાર તમે મારા ડોશીનો દોયડો કરી નાખો.
બોલો. તમારા ડોશીનો દોડો કરી દઉં.
હા હા,
દોયડો એટલે હું માઈ નાખવાની વાત કરો શું આ તો?
તમે મને બાતમી આલો દોડા કરવાની?
હા,
મારી ડોશીનો દોયડો કરી નાખો.
હા
તમે દોયડો કરો એટલે હરખું થઈ જાય.
સમજી જો ભાઈ, આ ભાઈ ઝવેરભાઈ શું કહે કે મારા ડોશીને હાજર કરી દે એમ.
પેલો દોયડો એટલે ભલા ઓ અમે તો કોઈ દોયડો દોયડો કઈ નાખો એટલે કંટાળ્યા હોય આ તો ચવેરી ડોશી.
હા, હાથે બાંધવાનો, ગળે બાંધવાનો નહીં. સારું કરી આલું, કરી આલું હો. પણ જુઓ દોરાની જરૂર નહીં, પણ આટલું વેણ પડી જાય ને તો તમારી ડોશી તો ફૂદડી મારે ઘરે જઈને.
હા, ઓવા એવું
અને તમે જો ઘરે તમારી ડોશી તો ફૂદડી મારી ઘરે તમને હોમક કહેવા ના આવે તો મારો ઝવેરી આવ્યો, મારો ઝવેરી આવ્યો, તો રાજી રાજી રાજી.
નહીં.
નહીં
એ
નહીં.
તો ના જ હોય ને ભાઈ, ના હોય ના હોય તો હાલ શું બોલી જી મારી ઢુકલી લેટાડ શું બોલી તમને ના ખબર પડી?
હલાડો. હા હા, તમે બોલો ને, તમે તમે વાપરો ભલા મોડા.
એ વસ્તુ હોય પાટ ઉપર મેલવી પડશે, મારી લઈ ગયેલી તાણે રાજી થઈ જા ભાઈ.
પણ એ તો એમને વગાડી દીધી છે ને વસ્તુ
એ ઓગળી હોય તો લઠ્ઠો તો હશે કે નહીં હોય?
વગાડી બીજું કોક બનાવી દીધું.
એ ગમે તે બને પણ લઠ્ઠો લાવવો પડશે.
સર હાર બનાવેલો સર.
હા,
હા લેતા આવો હાર તાણે અને પાટે મેલો.
જોતા ને ઝવેરીજી લેતા હો તો અમે અમારું તો કોક
જાઓ તમારી ડોશીનું ફૂદડી મારતી કરી દઉં ફેર.
હાર તો લાવવો પડશે તને.
ફેરી ભાઈ
લેતા હો.
બોલો બોલો.
તમે ડોશી જોડે હાર લેતા હો, નકર મારી લુપલી લેતા નો ખાર ઓછો નહીં થાય, લેતા હો તો.
હા, હું વાર જ જવું.
જો જો
જો મારી ડુબલી લેટર નહીં છોવા દે તમને, લેતા આવો.
લે ઓય, પેલી અગરબત્તી હળગા, મચ્છર કરીને તોડી કાઢા.
લાવ હાર નો ઓછો થાય ખાર. ઓ ભાઈ, આ મચ્છરની નહીં, આ તો માતાની અગરબત્તી છે.
એવું?
હોવે, આ ડુબલી લેટાની અગરબત્તી છે. લગાવો ભાઈ, લગાવો લગાવો.
હા ભુવાજી, અમારું કોક કરો, હેડો ઠેકાણું પાડો.
તમારું હવે કરીએ ને, કરીએ, તમારું કરીએ.
કયો?
તમે જુઓ ભાઈ, હવે હું આ લેબુ તોડી નાખું અને તમારું દુઃખ દૂર કરી નાખું.
બરોબર
ઝવેરીથી મોડીને હવેરી સુધીનો, બરાબર?
બરોબર.
બધાનો આનંદ આનંદ કરાવી દઉં. મારી ટુબલી લેટાર કોઈને દુખી કરતી નહીં.
નહીં,
કોણ છે મારી દેવી, તમને ખબર એમ ભાઈ?
એ પોતે દુખી લેટ તોડી તોડીને આવી રહી છે, બીજાને દુખી કરતી નહીં કે.
બોલો. એ મારી ટુબલી લેટાળ ભાઈ, આ લેબુ તોડી નાખું અને બધાનું દુઃખ દૂર કરું.
હા કરો તાન લ્યો.
તો જ્યાં ઝવેરી ભાઈ આવી દો, ઝવેરી ભાઈ કે
ઓય મેળો ને તમે પાઠ બગાડશો.
ચલો રે લે ઝવેરી. આયા આયા ભુવાજી. હા ઝવેરી તો ડોશી લાયક નહીં.
લાયા ઝવેરી ભાઈ લાયા.
ભુવાજી, ડોશી તો પિયર જઈ છે, એ આવે એટલે તમારો હાર આલી દઉં.
કર્યું કંકોડા જેવું અમને. હવે જો હું એક વેણ લઈ લઉં અને મારી ઢુબલી લેટાળ દો, દોરો માગતી હોય, હાર માગતી હોય અને કે જા હાર નહીં જોતો, રોકડું આલી દો, રોકડું, તો રાજી રાજી ના રાજી.
હા રાજી.
એ મારી ઢુબલી લે,
પેલો વાઘ પડે તમારો ભુવાજી એવડો થઈ,
તમારા વાઘ ચંબા આથા હે રે.
એ તો હાલ છોડે હે, ખાવા ફરી રહ્યા.
એવું પડે અવળો થઈ તઈ ગોટાળો ખાઈ ગયા.
હવે હું મારી ઢુબલી લેટાડીને પૂછી જઉં. એ મારી ઢુબલી લેટાડ, આ માળે ઉત્તરના અમારા ઝવેરીની વાત ખરા મનમાં લે, એનો હાર નહીં લાવવો પણ રોકડું લઈ લો તો મારી ઢુબલી લેટાડ તું એને છોડી દેજે. એ આટલું વેણ હાલી દે તારો. હો, એ મારી ઢુબલી લેટાડ હાચું હાચું, હા હાચું વેણ હાચું. લાવ ભાઈ, મારી ઢુબલી લેટાડ મંજૂર છે, લાવો તમારો રોકડા રૂપિયા. એ ભાઈ, તમે બધા હંગાતી છો, તમે ગરબતલ કરીને માજી લો રૂપિયા, પછી તમે જે કહો આપણે રાજી રહેવું.
હા તો તમારે એકાઉન્ટ નંબર આલો ભુવાજી, ખાતા નખાઈ દઈશું.
આ હું નાખ્યું પણ ભુવાજી તમે
એ મેં દોણા નાખ્યા, હવે એ રોકડું આથો ને પછી કહેવાના.
પણ વેણ તો વધાવો.
એ હમણાં કહેવાનું રોકડું આવવા દો કે પછી વાત થાય.
પછી વાત થઈ.
બહુ ઉતાવળ તમને, બહુ ઉતાવળ.
હા ઝવેરીજી, એકાઉન્ટ નંબર લઈ લઈએ હે, નાખી દેજો ખાતામાં.
બોલો બોલો. હા, એકાઉન્ટ નંબર લઈ લો, કાલ ખાતામાં નાખી દે.
હા
હાલો, મારું એકાઉન્ટ નંબર
ઓવે.
હા, આપી દો.
95 97 97, પછી સીધું ભેજે ભટકાણું.
બરાબર.
ભાઈ મારો એકાઉન્ટ નંબર યાદ રહ્યો?
બોલો. હા રે, 95 97 97 હોમી પેકેજિંગ ભટકાણું.
કયો નંબર બોલો? હા, એમાં સવારે ભટકાણું કરી નાખજો. હો, અને ભાઈ જુઓ, હવે બધાને રાજી રાજી કરી દઉં અને લેવું.
ઓકે.
હે.
બાપુ.
નહીં.
હા, મારી ડુબલી લેટાળ હાથ તારું જોર.
ખતરનાક લે ભુવાજી.
બધાને મજા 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 હો.
લેબુ બેબુ ભાગી ના. હા, હા,
હવે ભાઈ બધા ભેગા થઈને અસલ એક રૂપાળી ડુબલી માની જય બોલી દો.
એમ નહીં, લેબુ ભાગે ઈટાળો ભાગીએ ને તમે રોડો
ઈટાળો ઉધી ભાજી નાખ્યું, પણ ડુબલી લેટાળી મારા માથા આવી જુઓ ભાઈ હો.
લેતા એટલે રોડું જોઈએ, ભાગે જ નહીં ભુવાજી.
લેતો.
ના, એ મારો હાથ ભાજી નાખ્યું, જવા દો.
હે લેબુ થવું ભાગે.
આ તો લેબુ તોડ, આ તો લેબુ તોડ દેવી છે ભાઈ,
એટલે 40% વિશ્વાસ હતો ને મારો 30% થઈ ગયો.
ના થાય.
હા,
ભુવાજી, તમે અસલ ભુવા જ ના આવજો મારા હાથમાં દોણા આવજો, દોણા આવજો.
હું હાલું લ્યો ભાઈ,
ખાઈ ના જતો લે.
નાખો હાથમાં.
શું લેવું એમ કે લેતા પાઠો મેલ, પાઠો મેલ ભાઈ.
તમે દોણા નાખો ને. ચલા કહો કેજો.
અરે 25 કણ મેલ દે.
હાચા હો, હાચા
હા,
હા
હાચા હાચા યાર.
પાવ.
હા, બધા ને ભાઈ હાચું તમને.
હા, હવે 40%
અરે મારી ઢુબલી લેટાડ કોઈ દાડો ના જવા દે લે ભાઈ.
હા લેતા. હા,
હા ભાઈ, આ ઢુબલી લેટાડ છે ભાઈ.
ખરી ખરી
અને ભાઈ હવે બધાને હું આનંદ આનંદ કરાવી દઉં છું અને હું મારા જગ્યાએ આમ પાછી દઉં છું હો.
બરોબર.
અને કોઈ દાડો તમને ઊની વોચ ના બધું ઝવેરી ભાઈ, મારા ભુવાજીઓ, એ ખમા મજા બધાને હો ભાઈ.
હા હા હા
હા બાપુજી, હા,
તમને પણ ખવા મજા, મારા ફોટોગ્રાફરને પણ ખવા મજા ભાઈ.
ખમા ખમા મજા.
એ બધાને ખમા મજા, જોવા વાળાને પણ ખવા મજા કહું છું ભાઈ હો.
હા, વાહ વાહ વાહ
એ જેટલા મારા વીડિયો જોતા છે બધાને પણ ખમા મજા કહું છું.
વાહ બુવાજી વાહ.
બોલો મારી
લેટાની.
જય.